જય હિન્દ સાથી મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત, આમ આદમી પાર્ટી, કોડીનાર શહેર. અને કેટલાક સમયથી જે કોડીનાર અંદર જે નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી ખુલ્લેઆમ લોકશાહીની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યું છે. આખી સિસ્ટમની જો વાત કરું તો કઈ રીતે આ લોકો જે અપક્ષના વિરોધ પક્ષના જે ઉમેદવાર છે તેને તોડવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, તેના વિશે આજે હું થોડીક ચર્ચા કરવામાં આવી રહ્યો છું. અને મારો વિડીયો ધ્યાનથી સાંભળજો અને જોજો એવી આશા સાથે. અને જો આપણે આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને બીજા લોકોને પણ શેર કરજો, જેથી કરીને આપણે છે તે વધુથી વધુ લોકો સાથે જે આપણી આ વાત છે તે પહોંચાડી શકીએ છીએ. અને જે આ નગરપાલિકાની ચૂંટણીની અંદર કેવી ધાંધલી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે મિત્રો, તેના વિશે આજે હું થોડીક ચર્ચા કરીશ તમારી આગળ. અને આપણા લોકશાહીનો મને લાગે ત્યાં સુધી કે હવે અંત આવી ગયો છે મિત્રો. હવે અહીંયા તાનાશાહનું રાજ ચાલવાનું છે. તાનાશાહી હવે હદવટ આવી ગઈ છે મિત્રો. કેવી રીતનું આખું જે આ સિસ્ટમથી કામ થાય છે તેના ઉપર હું ચર્ચા કરવા માગું છું. જ્યારથી કોડીનાર નગરપાલિકાની ચૂંટણીની તારીખ જાહેર થઈ છે, ત્યાર પછી ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ છે, તે પછી ધીરે ધીરે ફોર્મ ચકાસણીની તારીખ જાહેર થાય છે. આપણે બધાએ જોયો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ છે કે જે અંદર એક ફોર્મ ચકાસણીની તારીખની વચ્ચે જે ડખો થયો હતો, બબાલ થઈ હતી, હાથાપાઈ થઈ ગઈ હતી, મારામારી થવાની તૈયારી હતી, તે પણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોયો. અને કુલ આમ આદમી પાર્ટીના નગરપાલિકાની અંદર, કોડીનાર નગરપાલિકાની અંદર કુલ 12 ફોર્મ ભરાણા હતા. તેમાંથી અત્યારે હાલની જો આજની વાત કરું તો આજે હું કોડીનાર શહેર નગરપાલિકાની ચૂંટણીની અંતર્ગત અત્યારે જ હું કોડીનારથી આવ્યો છું મિત્રો. અને અત્યારની જો વાત કરવામાં આવે તો નગરપાલિકાની અંદર આમ આદમી પાર્ટીની અત્યારે એકે પણ સીટ નથી. કોંગ્રેસે પણ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત 28 ઉમેદવાર મૂક્યા હતા, તેના પર ઉમેદવાર 10 ઉમેદવારને તોડ્યા છે લોભ લાલચ આપીને અને ડરાવી ધમકાવી અને સત્તામાં આવવા માટે ભારતીય જનતા પાર્ટીએ આ કારનામું કર્યું છે મિત્રો, તમને ખબર જ છે. એટલે આજે પૂરું જાણકારી માટે કહું છું કે આ રીતે કેવી રીતે આ આખી કામગીરી ચાલે.
જ્યારે ફોર્મની શરૂઆત થઈ છે, Congress લઈ લ્યો, આમ આદમી પાર્ટી લઈ લ્યો અને ભાજપ લઈ લ્યો, આ ત્રણેય વચ્ચે જંગ જામવાનો હતો. આ લોકોએ એવું કર્યું છે, જ્યારે ચકાસણીથી લઈ અને ફોર્મ ખેંચવાની તારીખે બધા ઉમેદવારને ઘરેથી ઉપાડી જઈ, પોતાના ટેકેદારોને ઘરેથી ઉપાડી જઈ અને જબરદસ્તી ફોર્મની અંદર સહી કરાવી અને ફોર્મને નામંજૂર કરાવ્યું. આવી ધાંધલી ભારતીય જનતા પાર્ટી કરે છે, ડરાવી ધમકાવી. હાલ કોડીનાર શહેરની અંદર અંબુજા સિમેન્ટ કરીને એક કંપની ચાલે છે. એમાં કોડીનારના લોકો ક્યાંક ને ક્યાંક કંપની સાથે સંકળાયેલા છે. એ થકી પણ આ લોકો એવું કહે છે કે તમને નોકરી ઉપરથી કાઢી નાખશું. ઘણા બધા પેતરા અજમાવી અને આ લોકોએ ભાજપ છે તે ચૂંટણી જીતવા માટે અલગ અલગ પ્રયાસ કર્યા છે. હાલ પૂરતા હાલ આમ આદમી પાર્ટીની એક સીટ બચી હતી, બચાવીને રાખી હતી, ખૂબ જ ધમકી પણ આપતા હતા. અંતે તેના જે નાનો ભાઈ છે, તેનો બ્રધર છે, જે અંબુજા કંપનીની અંદર કામ કરે છે, તેને ધરાવી ધમકાવી અને આ લોકોએ તે ફોર્મ તો રહ્યું પણ તેને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપવાનું નક્કી કર્યું છે. નકર આ લોકોએ ધમકી આપી છે, તને નોકરી ઉપરથી કાઢી નાખશું, તારું ઘર બરબાદ કરી નાખશું. બધાને ખબર જ છે કે આ લોકો એક ગુંડાગીરી ઉપર આવી ઉતર્યા છે. લોકોને હવે જનતાને જાગવાની જરૂર છે મિત્રો, કે ક્યાં સુધી તમે સહન કરશો મિત્રો? વિપક્ષ જ નહીં રહે તો ચૂંટણી કોની આગળ કરશો? તમારા પ્રશ્નોના નિવારણ કોણ કરશે મિત્રો? એ બધા ઘણા બધા સવાલ છે મિત્રો. પણ આપણે તો અંધભક્ત બની ગયા છે, આપણે આંખ ઉપર પટ્ટી પહેરી લીધી છે એટલે આપણે કશું દેખાતું નથી. મારી બધાને એક જ રિક્વેસ્ટ છે કે જે રીતના આ ફોર્મ, જે રીતની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાલી એક નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે આટલી મોટી ધાંધલી કરતી હોય, તો તમે વિચાર કરી લેજો કે એસેમ્બલી ઇલેક્શન છે, એમપી ઇલેક્શન છે, એમાં કેવડી મોટી આ લોકોએ ધાંધલી કરી છે. એકદમ તાનાશાહીની હદ વટાવી ચૂકી છે મિત્રો. અને આ લોકો એવી પણ ધમકી આપે છે કે તમે જેલમાં પુરાવી દઈશું, તમારા ઉપર ખોટા કેસ કરાવશું. આ લોકો તમામ હદ વટાવીને સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને કોડીનાર નગરપાલિકાની ચૂંટણી જે જીતવા માગે છે મિત્રો. કોંગ્રેસના પણ 10 ફોર્મ રદ થઈ ગયા છે, તેના પણ ઠેકેદારોને ઉઠાવી અને સહી કરાવી છે મિત્રો.
સત્તા લોભ લાલચ અને પૈસાની લાલચ આપી અને આ લોકોએ જે કાંડ કર્યું છે મિત્રો, એ ખૂબ જ ભારતીય લોકતંત્રની જે નીતિ વિરુદ્ધનું કામ થયું છે. અને ચૂનાવ ઇલેક્શન, ચૂંટણી ઇલેક્શન છે તે પણ કાંઈ બોલવા માટે આ વિશે તૈયાર નથી. તો મારી બધાને એક જ રિક્વેસ્ટ છે કે આ વધુમાં વધુ લોકો સાથે આ વિડીયો શેર કરો, જેથી કરીને આપણે લોકો જે આવી ધાંધલી થાય છે તેના ઉપર આપણે અવાજ ઉઠાવીએ છીએ, રસ્તા ઉપર આવીએ અને આવા જે ઠરકી લોકો જે બેઠેલા છે 302ના આરોપી, એને ખબર પડે કે આ લોકશાહી છે તે દેશની અંદર જળવાઈ રહેવી જોઈએ મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.